સ્ટેજ ઉપર બધા જ મહેમાનો તેમજ ભાઈઓ, બહેનો, માતાઓ, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ સ્નેહ મિલનની અંદર તમે બોલવા માટેની તક આપી છે અને વ્યસન મુક્તિ અભિયાનને સમજ્યા છે આના જે આગેવાનો અને જે લીડર ટીમ છે તેઓ. તો હું મારો પરિચય આપું તો મારું નામ છે હિંમતભાઈ માંગુકિયા અને Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનનો પ્રણેતા છું હું. મુકેશભાઈ ઝાલાવાડિયા, અજયભાઈ દુધાત, આ બધા મારા પરિચયમાં છે. અને આ અભિયાન ક્યાંથી અસ્તિત્વમાં આવ્યું તે હું તમને કહું તો જ્યારે લોકડાઉન સમયે હું પોતે વ્યસન કરતો હતો અને 20 માવા ખાતો હતો. કેટલા? એક કારખાનાની અંદર હું હીરામાં કામ કરું ને મારા બે તો ભાગીદાર માવાના, મુકેશભાઈ, એકની હારે સેટિંગ ન હોય તો બીજા પાસે લઈ લેવાના. એટલે 20 માવા ખાતો હતો. પણ ત્યારે ડુપ્લિકેટ તમાકુ, જ્યારે ડુપ્લિકેટ તમાકુનો માવો મારા હાથમાં આવ્યો ત્યારે મને એક વિચાર આવ્યો કે જો આ આપણે ગ્રહણ કરીએ છીએ અને ખાઈએ છીએ તો આપણી પાછળ આપણો પરિવાર છે અને આના વિશે કાંઈક વિચારવું જોઈએ એમને. મેં મનોમંથન કરતા કરતા એનો અંત એવો આવ્યો કે આપણે લોકોને વ્યસનમાંથી મુક્ત કરવા છે. કેટલા લોકોને? તો 5 લોકોને. પછી ધીરે ધીરે કરતા આ વ્યસન મુક્તિ બાબતે આપણે શરૂઆત કરી અને 1000 માણસોનો સંકલ્પ હતો મારો. ધીરે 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 Satya Sanatan નામ આપ્યું, ચેરિટેબલ ટ્રસ્ટની અંદર પ્રવર્તિત થઈ ગયું. ધીરે ધીરે કરતા ગુજરાતના ગામડાઓમાં પ્રવાસ કરતા કરતા ગારિયાધાર, બોટાદ, પાલીતાણા, અમદાવાદ, રાજકોટ, ઉપલેટા વગેરે ગામોની તાલુકા જિલ્લાઓની અંદર પ્રવાસ કરતા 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 લોકોને વ્યસન મુક્ત કરાવતા ગયા. આ મુકેશભાઈ એના સાક્ષી છે ઝાલાવાડિયા. ધીરે ધીરે કરતા આપણે એવું કામ કર્યું કે જે લોકો વ્યસન મુક્ત થાય એના નામ, નંબર, મોબાઈલ નંબર, ગામ સાથેની યાદીઓ જાહેર કરતા હોય છે. એવી 6 યાદી બહાર પાડીને છઠ્ઠી યાદી, સાતમી યાદી હમણાં ટૂંક સમયમાં બહાર પડશે. અત્યારે એક રીલ્સ વાળાએ રીલ્સ બનાવી હતી અને જે ગુજરાતભરની અંદર એટલી અઠવાડિયાની અંદર 13 લાખ લોકોએ જોઈ. 13 લાખ લોકોએ જોઈ તો એમાં મોટો પ્રશ્ન બહેનોનો આવ્યો. કેવો? મને જે ખબર નહોતી ને એવી ધ્રુજારી કંપારી છૂટી જાય ને એવો પ્રશ્ન ગુજરાતભરની અંદરથી આજ હું જાહેરમાં કહીશ, મને કાંઈ ડર તો છે નહીં, કે બહેનોને એવો પ્રશ્ન આવ્યો કે અમારો બાબો ડ્રિંક કરે છે અથવા તો અમારો ઘરવાળો ડ્રિંક કરે છે, મારો બાપ ડ્રિંક કરે છે. આવી રીતના પ્રશ્નો જ્યારે આવ્યા ત્યારે આપણને એમ થયું કે ગુજરાતની હાલત બહુ કફોડી છે. તમે કોઈ તમાકુનું વ્યસન કરો છો તો તમે એટલું કાન ખોલીને સાંભળી લેજો કે તમાકુ તમને એવી જગ્યા ઉપર લઈ જઈને ઊભા રાખી દેશે કે તમે એક પણ બાજુ જઈ નહીં શકો. આ સ્નેહ મિલનની અંદર તમે ભેગા થયા છો, એકબીજાનો સ્નેહ વર્તાય, ન ઓળખતા હોય ને એક તમે ઓળખી શકો, બાળકોને પ્રોત્સાહન મળે એના માટે તમે સ્નેહ મિલન કરો છો. અને આ નાનું સ્નેહ મિલન તમારા ગામનું છે, શરૂઆત હશે કદાચ. મોટા મોટા સુરતની અંદર સ્નેહ મિલન થાય છે, ફાંકા ફોજદારી કરનારા ઘણા બધા વક્તાઓ મળી રહેશે અને લાવે છે, મોટા મોટા વક્તાઓ છે, તમને બધાને ખુશ કરે, હસાવે. પણ મારી વાત તમે ગંભીરતાથી સાંભળી લેજો કે તમે જો તમાકુનું સેવન કરો છો તો તમાકુનું સેવન તમને એવી જગ્યા ઉપર લઈ જશે, મેં કીધું એમ કે તમને કોઈ તમારો રસ્તો નહીં, સારી વસ્તુ ગમે ત્યાંથી ગ્રહણ કરવા મળે. તમારી છોકરી આવી છે? આ મુકેશભાઈની છોકરી ક્યાં બેઠી છે? ઊભી થતો બેટા. એકવાર આ છોકરીને તાળીઓથી તમે વધાવી લો. આ ઝાલાવાડિયાની દીકરી છે. અમે એક પ્રોગ્રામની અંદર ભેગા થયા હતા અને મુકેશભાઈની દીકરીએ એવું કીધું કે મને મારા પપ્પા બાજુમાં બેહારીને પૂછે કે ભાઈ તારે કાંઈ જરૂરિયાત હોય, તારા મનમાં કાંઈ પ્રશ્ન હોય, સારી વસ્તુ ગ્રહણ કરાય. મેં 40 જગ્યાએ આ વાત કરીશ. કેટલી? આ દીકરીની 40 જગ્યાએ. મુકેશભાઈને ખબર હશે કદાચ, પણ આને નહીં ખબર હોય કે આ હું પોતે શીખ્યો મારા ઘરની અંદર, મારા ફેમિલીની અંદર મારે જે કાંઈ હું મારું બહાર ભલે હિંમતભાઈ હિંમતભાઈ થતું, પણ મારા પરિવારમાં કોઈ નારાજ નથી ને મારાથી. આવું આ દીકરી પાસેથી શીખ્યો અને મારી દીકરીને પણ સાઈડમાં પાસે બેહારીને પૂછું છું કે ભાઈ તારા મનમાં કાંઈ પ્રશ્ન, એટલે કે આપણે નહીં પૂછીએ તો એ બહાર જઈને ક્યાંક એની વાતને રજૂ ન કરે, એના માટે આ પણ એક ચેતવણી અને સમજવા જેવો પ્રશ્ન છે. પછી રિઝલ્ટમાં મેં તમને કીધું એમ અમે 6 યાદી બહાર પાડી છે અને 7મી યાદી ટૂંક સમયમાં બહાર પડવા જઈ રહી છે. અને આજે જ હું એક દેસાઈ પરિવારનું એક્ઝિબિશન હતું ને એની અંદર સવારમાં મેં હાજરી આપી હતી. દેસાઈ પરિવાર જેટલો આપણા ગુજરાતમાં છે ને 100 ને કંઈક વધારે ગામડા, 164 ટોલ હતા ને કંઈક અમુક ગામની જે દેસાઈ છે ને એનો જેમ તમે કેમ આ તમારા ગામનું કર્યું છે એવી રીતે એ લોકો ધંધાકીય રીતે જે કોઈનો ધંધો હોય ને એમાં સંકળાયેલા હોય. 5 મહિનાની અંદર 10 કરોડ કરતા વધારે વેપાર કર્યો એ ગામના લોકો. એટલે આ મોટા મોટા મોલમાંથી લોકોને આમ ખેંચી અને જે આપણા પરિવારમાં છે ને ધંધાકીય રીતે એ બાબતે સંકળાય છે. અને આ વ્યસન મુક્તિ બાબતે કોઈને પણ જો વ્યસન હોય, એક તો મળદ થઈ જાવ કે મારે આજ પછી આ હું વ્યસન નહીં કરવું, એવું કોઈ છે? આ ગામ પરિવારમાંથી મારે એક જ વ્યક્તિ જોઈ છે. નહીં, એક અત્યારે દરેક કુટુંબમાંથી પછી આવશે. હું જ્યાં જાઉં ને ત્યાં એક ચેલેન્જ આપું છું લોકોને કે કોઈને પણ અત્યારે વિચાર આવતો હોય કે આ મારે નહીં, મારી હાથ પેઢીમાં કોઈને કામની વસ્તુ નથી, એનું અમે સેવન કરી રહ્યા છીએ, આનો ભોગ બને છે તમારી પાછળ તમારો પરિવાર જે 2-4 લોકોનો હોય ને, આપણે નશો કરીએ છીએ, આપણને એવું થાય છે કે અમે નશો કરીએ છીએ. આ હમણાંનું જ તમને કહું, 2 દી પહેલાનું, 15 દિવસ પહેલા મારી પાસે આપણે બગસરા પાસે શિલાણા ગામ છે, શિલાણા, એ શિલાણા ગામની અંદરથી ગલે બેઠેલા 10 લોકો, એને લોકોએ નક્કી કર્યું કે આપણે આમાંથી બહાર નીકળી જવું જોઈએ, વ્યસન મૂકવું જોઈએ. મને રાતે ફોન કર્યો, મને કે ભાઈ અમારે વ્યસન મૂકવું છે ને અમે 10 જણા છીએ. તો મેં કીધું વાંધો નહીં, મૂકી શકો તમે. તો અમે જે એક આયુર્વેદિક પાવડર આપીએ છીએ જીભ ઉપર મૂકવાનો, એને મેં 10 ડબ્બી અહીંથી રવાના કરી. આજે 15 દિવસ થઈ ગયા. કાલે મારે ફોન આવ્યો હતો એનો, એ કે અમે 7 જણા કમ્પ્લીટ નીકળી ગયા. કેટલા? હવે તમે અહીંયા આવો છો કે અમારે અહીંયા આવવું જોઈએ? હું કીધું તમે અહીંયા આવો છો કે અમારે અહીંયા આવવું જોઈએ? 7 જણા કમ્પ્લીટ આમાંથી બહાર નીકળી ગયા છે. એનું મુખ્ય કારણ કે અમે બેઠક ફેરવી નાખી, જે ગલ્લા એ વહેતા હતા એ ગલ્લાની બેઠક ફેરવી નાખી અને અમારો આખો માર્ગ જ અલગ કરી નાખ્યો. એટલે નીકળે છે માણસો, એવું નથી. અત્યારે હું અહીંયા આવ્યો ને એ પહેલા જ તે આપણે વર્ષિયા સોસાયટીમાંથી એક દરજી કામ કરે છે, ડ્રિંક કરે, રોજે કેટલું 300-400 રૂપિયાનું પી જાય. અને એની પત્ની જોવો ને તો આ હુકલ આમ હાટીકા જેવી, એને એક પગનો ગોળો હુકાય, બધી વ્યથા મને કીધી. પછી મેં એ ભાઈને સમજાવ્યો ને તો બે માણસ રોવા માંડ્યા. એ કે હવે પછી હું કોઈ દી દારૂ નહીં પીવું. એટલે આવી લોકોને ક્યાંક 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 ને ક્યાંક સમજણ મળે તો માર્ગ બદલાઈ શકે છે. અને એના માટે કોઈને પણ છોડવું હોય તમારે તો અહીંયા ભાઈ અમારે બેઠો છે સ્ટોલે, એ તમને એક આયુર્વેદિક મુખવાસ આપશે, જીભ ઉપર મૂકવાનો પાવડર હોય છે, એ કોઈ દવા નથી ને તમે વ્યસન કરો છો એ કોઈ રોગ નથી. તમારે જે પડેલી ખરાબ આદત છે ને એને ડાયવર્ટ કરવા માટેની પદ્ધતિ છે. અને જો એ જીવન જરૂરી હોય તો આ લોકોને ખાવું પડે. આ જીવન જરૂરી નથી, આપણે ખરાબ આદત છે એના કારણે સ્ટેજ ઉપર બેઠેલા હોય કે નીચે બેઠેલા હોય, કોઈને પણ વ્યસન છોડવું હોય તો આ માધ્યમ છે. અને મુકેશભાઈના આમંત્રણે અમારે આવ્યું હતું અને અમે આ મુહિમ લઈ અને તમારા સ્નેહ મિલનને અંદર હાજર થયા છીએ. તો આની નોંધ લેજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.